DNTV, a leading local news channel of Vadodara.
પંચમહાલ abvp દ્વારા જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં ફી વધારાના મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પંચમહાલ abvp પાંખ દ્વારા ગોધરાના છબનપુર ખાતે આવેલી જીએમઈઆરએસ કોલેજ ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તબીબી ક્ષેત્રની સ્નાતક કોલેજમાં કરવામાં આવેલ ફી વધારાને લઈને વિદ્યાર્થીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગોધરા જીએમઈઆરએસ કોલેજના પ્રાંગણમાં સીઈઓના પુતળાના દહન સાથે રઘુપતિ રાઘવ રાજા રામ, સીઈઓ કો સદબુદ્ધિ દે ભગવાનની ધૂન બોલાવવામાં આવી હતી. આ સાથે abvp દ્વારા 2 દિવસમાં ફી ઘટાડવાની ઉગ્ર માંગણી કરવામાં આવી છે.
શિક્ષણ કે દલાલો को, जूते मारो सालों को, શિક્ષણ કે દલાલો को, जूते મારો સાલો की જય! શિક્ષણ કે દલાલો को, जूते મારો સાલો को, ફી શિક્ષણ કે દલાલો को, જૂતે મારો સાલો को, શિક્ષણ કે દલાલો को, જૂતે મારો સાલો को. માતા, મેરી માતા, सबકી માતા, જય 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 જય.
જીએમઈઆરએસ સીઈઓ વિદ્યાર્થીઓની ભવિષ્ય સાથે ચેડા બંધ કરો,
બંધ કરો.
વધારો કરવામાં આવ્યો વિદ્યાર્થીઓ સામે અન્યાય કરતો નિર્ણય છે, જેથી તેજસ્વી વિદ્યાર્થીઓને પોતાના રાજ્ય દેશ છોડી બીજા રાજ્ય દેશમાં મેડિકલની શિક્ષા પ્રાપ્ત કરવા માટે જવું પડી રહ્યું છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અહીંયા મેડિકલ કોલેજમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે. એક વિષય એવો આવ્યો છે કે 24 તારીખે સરકારશ્રી દ્વારા મેડિકલ કોલેજમાં મેડિકલના વિદ્યાર્થીઓની ફીમાં ધરખમ વધારો કર્યો છે. સરકારી કોટામાં 3,30,000થી વધારીને 5,50,000 અને મેનેજમેન્ટ કોટામાં 9 લાખથી વધારીને 17 લાખ જેટલો ફી વધારો કરવામાં આવ્યો છે, જે એક પ્રકારે વિદ્યાર્થીઓને માટે અયોગ્ય છે. અને વિદ્યાર્થી પરિષદે આજે એક સાથે સમગ્ર ગુજરાતભરમાં 14એ 14 મેડિકલ કોલેજમાં આંદોલન કર્યું છે, પૂતળા દહન અને ઉગ્ર વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કર્યો છે. અને સરકારશ્રીને અમે જણાવવા માગીએ છીએ કે જો 2 દિવસમાં આ ફી વધારો પાછો નહીં ખેંચવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતમાં હજુ પણ વધુ ઉગ્રતાથી સાથે આંદોલન થશે. અને શું આ ફી વધારાથી સરકારને અમે પણ કહેવા માગીએ છીએ કે ગરીબ વંચિત લોકો, જે કે એક ખેડૂતનો દીકરો જ્યારે ડૉક્ટર બનવાના સપના દેખતો હોય તો આટલી બધી ફી ભરવી એ એના માટે ખૂબ જ અઘરી વસ્તુ છે. તો વિદ્યાર્થી પરિષદ સ્પષ્ટ માંગ કરે છે કે 2 દિવસમાં આ ફી વધારો પાછો ખેંચવામાં આવે અને આનો યોગ્ય પગલાં લેવામાં આવે આની વિરુદ્ધમાં, કે કોઈપણ જાતનો આવો ફી વધારો વિદ્યાર્થી પરિષદ નહીં ચલાવી લે.